વડોદરા શહેરના ગોત્રી વિસ્તારમાં પ્રિયા ટોકીઝ પાસે 6 ફૂટનો મગર દેખાતા ચકચાર મચ્યો. વડોદરા શહેરના ગોત્રી વિસ્તારમાં પ્રિયા ટોકીઝ પાસે 6 ફૂટનો મગર દેખાયો. ગોત્રી રોડ વિસ્તારમાં ચકચાર મચી ગયો. લોકોએ ફોરેસ્ટ વિભાગને જાણ કરી. કિરણ શર્માની માહિતી દ્વારા ફોરેસ્ટ વિભાગની ટીમ સ્થળ પર દોડી આવી હતી. જિગ્નેશ પરમારની ટીમ સાથે વરુણભાઈ સ્થળે પહોંચી રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. 6 ફૂટનો મગરને સુરક્ષિત પકડવામાં આવ્યો હતો. મગરને ફોરેસ્ટ ઓફિસ ખાતે લઈ જવામાં આવ્યો હતો. ઘટનાથી લોકોમાં ફફડાટનો માહોલ છવાયો હતો. ફોરેસ્ટ વિભાગની ઝડપી આગળની કાર્યવાહી કરવામાં આવી હતી.
પરના કંટ્રોલ રૂમ પર ડબ્લ્યુઆરટીમાંથી ફોન આવ્યો હતો, કોઈ ચંચળબેન ભાયલી પાસે અશ્વમેઘ એવન્યુ પાસે એક 5 ફૂટનો મગર આવી ગયો હતો એમના પાર્કિંગમાં અને અમે ડબ્લ્યુઆરટી અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ સાથે મળીને અમે રેસ્ક્યુ કર્યો છે અને રેસ્ક્યુ કરીને હવે અમે અમારા ડિપાર્ટમેન્ટ પર લઈ જઈએ છીએ.
मैं Kalicharan Agnihotri, Ashwamedh Avenue near Priya cinema चौकड़ी के पास सुबह मैं वॉक के लिए निकला। मैंने देखा गाड़ी के नीचे मगरमच्छ है 5 फुट का। फिर मैंने फॉरेस्ट टीम को और wild rescue team को कॉल किया।
Wild
उन लोग इमीडिएटली आए, रेस्क्यू किया और उसको लिया है और अभी लेके जा रहे हैं।